કોરોના વાયરસથી ભારતમાં ચિંતા વધી છે. દેશમાં પ્રતિ એક કલાકમાં ઓછામાં ઓછા છવ્વીસથી સત્યાવીસ લોકો કોરોના સંક્રમિત થઈ રહ્યા છે, જેના કારણે હવે ફરીથી ડરનો માહોલ જોવા મળી રહ્યો છે. કેન્દ્રીય આરોગ્ય મંત્રાલયના આંકડા અનુસાર છેલ્લા ચોવીસ કલાકમાં કોરોનાના છસો ચાલીસ નવા કેસ સામે આવ્યા. તેના કારણે દેશભરમાં એક્ટિવ કેસની સંખ્યા વધીને બે હજાર નવસો સત્તાણું પર પહોંચી છે, જે એક દિવસ પહેલા બે હજાર છસો ઓગણસિત્તેર પર હતી. સૌથી વધુ ચિંતા કોરોનાના નવા વેરિયન્ટ જે એન વનથી વધી રહી છે. દાવો કરવામાં આવી રહ્યો છે કે કોરોના સંક્રમણ વધવાનું કારણ જે એન વન છે, જે કોવિડના ઓમિક્રોન સંસ્કરણનો એક ભાગ છે. સૌથી પહેલો કેસ પચીસ ઓગસ્ટ બે હજાર ત્રેવીસે આવ્યો હતો, જે કેરળમાં કોરોનાના નવા વેરિયન્ટથી સંક્રમિત હોવાનું સામે આવ્યું. જો કે દેશના બીજા રાજ્યમાં આ વેરિયન્ટના કેસની પુષ્ટિ નથી થઈ. દેશમાં બીજા રાજ્યોમાં નવા વેરિયન્ટના કેસની પુષ્ટિ હજુ સુધી નથી કરવામાં આવી. જો કે ચિંતા જરૂરથી વધી છે આ જે એન વન વેરિયન્ટના કારણે, અને એવું પણ મનાવવા માનવામાં આવી રહ્યું છે અને સાથે જ નિષ્ણાંતો અને વૈજ્ઞાનિકો એવું કહી રહ્યા છે કે આ ઓમિક્રોન વેરિયન્ટનું એક સંસ્કરણ છે જે એન વન. છેલ્લા ચોવીસ કલાકમાં જે દેશમાં કેસ નોંધાયા છે તેના કારણે જ ચિંતા વધી ગઈ છે. એક જ દિવસ પહેલા બે હજાર છસો ઓગણસિત્તેર પર એક્ટિવ કેસની સંખ્યા હતી. દેશભરમાં એક્ટિવ કેસની સંખ્યા વધીને હવે બે હજાર નવસો સત્તાણું પર પહોંચી છે. કેન્દ્રીય આરોગ્ય મંત્રાલયના આંકડા અનુસાર છેલ્લા ચોવીસ કલાકમાં કોરોનાના છસો ચાલીસ નવા કેસ સામે આવ્યા. પ્રતિ એક કલાકમાં ઓછામાં ઓછા છવ્વીસથી સત્યાવીસ લોકો કોરોના સંક્રમિત થઈ રહ્યા છે, જેના કારણે હવે ફરીથી ડરનો માહોલ જોવા મળી રહ્યો છે.